3 કલાક માટે ગુજરાત રાજ્યના વાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરવામાં આવી રહી છે ત્યારે મિત્રો કે તમે તમારા વિસ્તારની અંદર જોઈ શકો છો એ પ્રમાણે આગામી 3 કલાક માટે વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે અને આ નવો રાઉન્ડની અંદર મિત્રો ઉનાળાના જે આગોતરા એંધાણ હતા કે ચોમાસું છે એ વહેલા બેસશે અને પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હતી ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી હતી એ હવે સમગ્ર ગુજરાત રાજ્યને આગામી 3 કલાક માટે ધમરોળશે એવા અત્યારે આગાહીના સમાચાર સામે આવી રહ્યા છે. એ સાથે જ ગુજરાત રાજ્યની અંદર મોટાભાગના એવા વિસ્તાર કે જે આ દરિયાઈ પટ્ટી લાગુ પડતી હોય એ દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાઈ પટ્ટીને અત્યારે કવર કરવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. મિત્રો, ચોમાસાની વાવણી અત્યારે આ પ્રી મોન્સૂનમાં જ કરી દેવી કે ખેડૂતોને પાક નુકસાન જશે કે નહીં એ અંગેની અત્યારે ભીતિ સેવાઈ રહી છે. સાથે સાથે અંબાલાલ પટેલ, હવામાન નિષ્ણાંત Paresh ભાઈ Goswami, ગુજરાત રાજ્યના હવામાન વિભાગ, મોન્સૂન ડિપાર્ટમેન્ટ, આઈએમડી તમામે તમામે જે વિભાગ દ્વારા છે એ આગાહીઓ કરી દીધી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં આગામી 24 કલાક માટેનો વરસાદનો રાઉન્ડ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યારે જે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે, એક્ટિવ થઈ છે, એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને રાજસ્થાનથી આવતું જે અપર એર સાયક્લોનિક જે સર્ક્યુલેશન છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને કવર કરશે. અત્યારે સેટેલાઇટ વ્યૂ આધારિત પણ તમે પિક્ચર ચેક કરી શકો છો, જેમાં ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં દરિયાઈ પટ્ટી લાગુ પડતી હોય, ખાસ કરી પોરબંદર, જુનાગઢ, ઉના, રાજકોટ, જામનગર, ઓખા, ભાવનગર, અમરેલી, રાજુલા, મહુવા, આ તમામે તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદીય સિસ્ટમ ચાલુ થવાના કારણે મિત્રો આજ આખી રાત્રિ દરમિયાન વરસાદ રહેવાનો છે. એમ જ મિત્રો આવનારા દિવસે એટલે કે તારીખ 10 મેના રોજ, 10 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર જે વરસાદીય સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા મળી રહી છે અને આ વરસાદીય સિસ્ટમ તારીખ 10ના રોજ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે. ખાસ કરીને અત્યારે મોટાભાગના એવા વિસ્તારોને અત્યારે કવર કરી લેવામાં આવ્યા છે જેની અંદર વરસાદીય સિસ્ટમ છે એ સમગ્ર રાજ્યની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને 10 મેના રોજ ગુજરાત રાજ્યના એવા વિસ્તારો કવર કરવામાં આવશે એ પણ આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, એના માટેનો આજનો આ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો, કારણ કે ચોમાસાને લગતી જે પણ અપડેટ અને માહિતી આવી રહી છે એ તમને સૌપ્રથમ અમારી Total Mahiti YouTube ચેનલના માધ્યમથી મળી જશે.
હવે મિત્રો, અત્યારે જે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે, અમેરિકન મોડલ આધારિત પણ એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર સમગ્ર ભારત દેશની વાત કરવામાં આવે તો સમગ્ર ભારત દેશની અંદર વરસાદીય માહોલ જામ્યો છે, જેમાં ગુજરાત રાજ્યને ખાસ કરીને અત્યારે કવર કરવામાં આવી રહ્યું છે, કારણ કે અરબી સમુદ્રમાંથી આવતા જે વરસાદીય ઝાપટા અને આબોહવામાનના જે એંધાણ છે એ એંધાણના ભાગરૂપે અત્યારે વરસાદ છે એ ખૂબ જ આગળ વધી રહ્યો છે. અત્યારે મિત્રો, પવનની ગતિ પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ પ્રમાણે જોઈએ તો પવનની ગતિ સીધી મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર કરા પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. સંભાવનાઓ એવી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાતથી લઈ અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એ અને દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ વિસ્તારોને અત્યારે વરસાદી એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો, આગામી 3 કલાક માટે જે વરસાદીય સિસ્ટમ છે એ સમગ્ર ગુજરાત રાજ્યને કવર કરશે અને તારીખ 10 મેના રોજ, 10 તારીખના રોજ સમગ્ર ગુજરાત રાજ્ય તરફ આ વાતાવરણીય સિસ્ટમ છે, પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે એ આગળ વધતી હોય એવી અત્યારે છે એ રિપોર્ટ મળી રહ્યા છે. અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની બાજુનો જે રાજ્ય છે, જેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ વિસ્તારોને પણ, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણ વિસ્તારની અંદર સુરત, નવસારી, તાપી, દમણ, દાદરનગર હવેલી આ વિસ્તારો છે એમાં પણ વરસાદીય સિસ્ટમ જામેલી છે. એ સાથે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં મુંબઈ, નાસિક, ઔરંગાબાદ, જલગાંવ, ઇન્દોર આ જે સિટી છે, મોટા સિટીમાં પણ વરસાદ પડવાની સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને 10 મેના રોજ અને 13 મે સુધી છે એ આ જે નવી આગાહી અત્યારે સામે આવી છે, અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જે નવી આગાહી દર્શાવવામાં આવી છે એમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે 13 તારીખ સુધી હજી વરસાદનો છે એ નવો રાઉન્ડ આવવાનો બાકી છે અને વરસાદનો જે નવો રાઉન્ડ છે એ તો ભૂકા કાઢવાનો છે, પરંતુ એ પહેલાં પ્રી મોન્સૂનની જે એક્ટિવિટીમાં તારીખ 6 મેના રોજ જે વરસાદીય ઝાપટું, જે માવઠું હતું એ અને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર જે ધોધમાર પવન સાથે વરસાદ પડ્યો હતો એ વરસાદીય સિસ્ટમ આગામી 6થી 7 દિવસ માટે સક્રિય હતી, એટલે કે એક્ટિવ મોડમાં હતી. એમાં આગામી 13 તારીખ સુધીની અત્યારે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આપણે વેધર એનાલિસિસ દ્વારા પણ ચેક કરીશું. અત્યારે મિત્રો, આઈએમડી દ્વારા જે લેટેસ્ટ આગાહી અને અપડેટ મળી રહી છે એ લેટેસ્ટ આગાહી અને અપડેટ સ્વરૂપે જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી આ 3 સિટી એવા છે કે ત્યાં અત્યારે ગ્રીન એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. એ સાથે આ જે વિસ્તારોની અંદર જેટલા વિસ્તારોમાં ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એમાં રેડ એલર્ટના પણ અપડેટ આપવામાં આવી દીધા છે, જેમાં તમે ઓરેન્જ એલર્ટ સ્વરૂપે પણ ચેક કરી શકો છો. 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ આ વિસ્તારોની અંદર પવન ફૂંકાશે. છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે વીજળીના કડાકા ભડાકા પણ થઈ શકે છે અને જે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવે એ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો હાલ વરસાદ છે એ લાઈવ શરૂ હશે. તમે કયા સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, કયા વિસ્તારમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારની અંદર વરસાદ અત્યારે ચાલુ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી પણ દેજો, જેથી કરી આપણા બીજા અન્ય જે મિત્રો છે એમને પણ ખ્યાલ પડી જાય કે જે આગાહીઓ કરવામાં આવી રહી છે એ કેટલી સાચી હોય છે. તો અત્યારે મિત્રો જે ગુજરાત રાજ્યની અંદર રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર આ 5 સિટીને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સિવાય દક્ષિણ વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર દમણ, દાદરનગર હવેલી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ આ જે સિટી છે એમાં મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ સિવાયના જે બીજા વિસ્તારો છે જેમાં ખાસ કરીને કચ્છથી લઈને ગાંધીનગર, ગાંધીધામ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ જે વિસ્તારો છે એને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે મિત્રો ત્યાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન તો ફૂંકાતા હોય છે, પરંતુ છૂટાછવાયા સ્થળોએ મેઘ ગર્જના થઈ શકે, વીજળીનો જે છે એ હળવો અનુભવ થઈ શકે, કડાકા ભડાકા સાથે વીજળી નહીં પરંતુ હળવા અનુભવ સ્વરૂપે છે એ વીજળી થઈ શકે. આ સાથે જ મિત્રો અમુક એવા સ્થળો કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે, દિવસ દરમિયાન વરસાદ પડે એવું કચ્છ એક જ સિટી છે. કચ્છ વિસ્તારની અંદર કચ્છ લાગુ જે વિસ્તારો છે એ લાગુ વિસ્તારની અંદર મિત્રો હળવાથી મધ્યમ વરસાદ છે એ 24 કલાક માટે પડી શકે એવી આગાહીઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો સેટેલાઇટ વ્યૂની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર સમગ્ર ગુજરાત રાજ્યને કવર કરવામાં અત્યારે નથી આવતું, પરંતુ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય થવાની આરે છે એ લો પ્રેશર સિસ્ટમ આગળ વધતાની સાથે ગુજરાત રાજ્યને પણ અસર કરે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. તમારા સ્ક્રીન ઉપર તમે ચેક કરી શકો છો કે ગુજરાત રાજ્ય તરફ લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થતાં આગળ વધશે તો એ મધ્ય ભારતથી આગળ વધશે. મધ્ય ભારતની અંદર મિત્રો ઇન્દોર, ભોપાલ, જબલપુર, રાયપુર, કોરબા અને રાઉરકેલા આ જેટલા વિસ્તારો છે એને કવર કરશે અને ત્યારબાદ ગુજરાત રાજ્યના જે અમદાવાદ લાગુ વિસ્તાર છે, મહેસાણા લાગુ વિસ્તાર છે, દાહોદ તેમજ વડોદરા, બોડેલી, અમોડ, રાજપીપળા, ભરૂચ આ લાગુ વિસ્તારોની અંદર પણ છે વરસાદી સિસ્ટમ જામતી જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે જે વરસાદની સાથે સાથે વાવાઝોડું પડે એવી પણ ઘણા બધા આગાહીઓ કરી રહ્યા છે, પરંતુ અત્યારે એક પણ એવી આગાહી નથી કે વાવાઝોડું પડી શકે. અત્યારે અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર સિસ્ટમ જે છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે છે એ અસર કરી શકે, પરંતુ એની અસર પણ આગામી 13 તારીખ સુધી દર્શાવવામાં આવી રહી છે. 13 તારીખ બાદ છે એ ગુજરાત રાજ્યમાં ચોમાસું છે નહિવત સ્વરૂપે સાબિત થશે, પરંતુ ત્યાં સુધી જે અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે એ આગાહીઓ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ અપડેટ થતી હોય એ વાતાવરણીય સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત રાજ્યના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે એ વિસ્તારોને અસર કરશે અને એ વિસ્તારોની અંદર વરસાદ પણ પડશે, ધોધમાર વરસાદ પડશે. મિત્રો, પવન છે એ પણ પોતાની ગતિ વધારી શકે, જેમાં લગભગ અત્યારે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દર્શાવવામાં આવી રહી છે, પરંતુ એ દિશાની અંદર પણ આગળ વધારો થઈ શકે અને એની ઝડપમાં પણ વધારો થઈ શકે, કારણ કે અરબી સમુદ્રમાંથી જેટલા પવનો ફૂંકાતા હોય એ પવનોની ગતિ અત્યારે ખૂબ જ દર્શાવવામાં આવતી હોય છે. મિની વાવાઝોડું પણ કહી શકાય. અને મિત્રો, અમુક વિસ્તારોની અંદર તો છે એ પતરા પણ ઉડી જાય એવી આગાહીઓ કરવામાં આવી રહી છે. તો એ કયા કયા વિસ્તારો છે એના વિશે આપણે આવનારા સમયમાં માહિતી મેળવશું, અપડેટ મેળવશું. ત્યાં સુધી અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ પ્રમાણેની આગાહી અને અપડેટ પ્રમાણે વરસાદીય સિસ્ટમ છે અત્યારે ફૂલ જોશમાં છે, એ આગળ વધી રહી છે. 13 એપ્રિલ, 13 મે સુધી જે વરસાદનો રાઉન્ડ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ રાઉન્ડ છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે. ગુજરાત રાજ્યમાં હજુ સુધી ચોમાસું શરૂ થયું નથી. ગુજરાત રાજ્યની અંદર ચોમાસું શરૂ થવાને છે એ 15 મે અથવા તો 15 મે પછીના જે 5 દિવસનો સમયગાળો આપવામાં આવી રહ્યો છે, એટલે કે લગભગ 20 તારીખ સુધીમાં ગુજરાત રાજ્યની અંદર ચોમાસું સાર્વત્રિક રીતે બેસી શકે છે. પરંતુ અત્યારે ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસ્યું નથી. ચોમાસાની જે પ્રી મોન્સૂનની એક્ટિવિટી હોય છે એ અત્યારે ગુજરાત રાજ્યમાં દેખાવામાં આવી રહી છે. તો આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે પણ તમને અસર છે એ પડી શકે. તમારા વિસ્તારની અંદર જે વાવણી કરતા ખેડૂતો છે એમને પણ અત્યારે વહેલા વાવણી કરવાનું મન થતું હોય, પરંતુ વહેલા વાવણી કરવાની થતી નથી, કારણ કે મિત્રો, આ વરસાદ એવો હોય છે કે જેમાં અત્યારે અત્યંત ભારે વરસાદ પડતો હોય, કરા સાથે પણ વરસાદ પડતો હોય, પવનની ગતિ છે લગભગ 60 કિલોમીટર કરતાં પણ વધારેની ઝડપ હોય. તો આવા જે અપડેટ સામે આવી રહ્યા છે એ પણ આપણે અપડેટ આવનારા સમયની અંદર ચેક કરતા રહીશું, જોતા રહીશું. ઉદયપુરથી લઈ અને અમદાવાદ, જામનગરથી લઈ વેરાવળ અને સુરત સુધીના જેટલા પણ કવર થતા વિસ્તારો છે એની અંદર આગામી 24 કલાક માટે વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ છે એ શરૂ થાય કે નહીં એ પણ આપણે ચેક કરતા રહીશું. ત્યાં સુધી મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને અત્યારે તાત્કાલિક સબસ્ક્રાઈબ કરી લેજો.